નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત, જય સરદાર, જય પાટીદાર. ગુજરાત રાજ્યની અંદર લગભગ પાટીદાર સમાજનું પ્રભુત્વ કેટલું છે એ આપણે જાણવું હોય ને તો કોઈ પણ ચૂંટણી ને ઇલેક્શન આવે ને ત્યારે આપણે જોવાનું કે જેટલા જેટલા કોઈ પણ પાર્ટીના રાજનાયકો હોય ને એ પાટીદાર સમાજ બાજુ કેટલો ઝુકાવ રાખે છે અને પાટીદાર સમાજની કેટલી વાહવાઈ અને પાટીદાર સમાજના કેટલા સારા કામ ગણાવે છે અને આ સમાજ માટે શું શું કર્યું છે ને ત્યારે ચૂંટણી સમયે દેખાશે. મારે વાત કરવી છે ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર પાટીદાર સમાજના છોકરાઓ સાથે થતી હિંસાઓ. મારે વાત કરવી છે પાટીદાર સમાજના યુવકો ઉપર થતી હિંસાઓ. મારે વાત કરવી છે નજીવી ગાડીની બાબતની અંદર પાટીદાર સમાજ જાણ થાય અને ત્યારબાદ એના ઉપર તૂટી પડે એ કોઈ પણ સમાજના લોકો હોય એની વાત કરવી છે કે આખરે આ પાટીદાર શબ્દ સાથે તકલીફ શું છે લોકોને. ગોંડલની વાત હોય તોય ભલે, મોરબીની વાત હોય તોય ભલે, સુરતની વાત હોય તોય ભલે, અમદાવાદની વાત હોય તોય ભલે, કે જ્યાં પાટીદાર સમાજ એક પક્ષે હોય તો સામા પક્ષે ગમે તે સમાજના લોકો હોય, જે આપણે વિવિધ હિંસાઓના માધ્યમથી જોઈએ તો એક એગ્રેશન હોય કે આને તો પાડી દઈએ, આને તો ખખેરી લઈએ, આને તો ઝાપટ મારી દઈએ, આને તો દંડાવાળી કરી દઈએ. પરંતુ આવી જરૂરિયાત શા માટે છે? અને આટલો બહોળો આપણો સમાજ છે, આપણા આટલા મોટા રાજનાયકો છે, આટલા સામાજિક આગેવાનો છે, ક્રાંતિકારીઓ છે આપણા સમાજની અંદર કે જે સમાજના ઉત્થાનમાં મથે છે અને જે 2 ટકાની ટપોરી ગેંગ કહેવાય એ પણ છે અને સમાજના મોભીઓ એ પણ છે. પણ છતાં મારા અને તમારા પાટીદાર સમાજના કોઈ યુવકો સાથે અન્યાય થાય અને છતાંય જેને આપણે માનીએ છીએ તે સ્વર્ણિમ સંકુલ ખાતે સરસ મજાના ટી શર્ટ પહેરીને ક્રિકેટની ટુર્નામેન્ટ યોજે અને હસતા અને ખીલતા પોતાના સ્ટેટસ મૂકે અને એવું જાહેર કરે કે આમ તમારું થવું હોય થાય, તમે ભાડમાં જાઓ, પરંતુ અમે તો ક્રિકેટ રમવાના. એ ક્રિકેટ શા માટે રમે છે એ આપણે જોઈએ તો ખબર પડે. આપણે તેમને ક્રિકેટ રમવા માટે નથી મોકલ્યા. ચાલો, નો ડાઉટ તેની પર્સનલ લાઈફ હશે. હું વાત કરું છું ધારાસભ્યોની કે જ્યારે તે દરેક ધારાસભ્યોને જ્યારે મત જોતા હતા ને ત્યારે આ સમાજ યાદ આવ્યો હતો.
ત્યારે પોતાના ભાઈઓ યાદ આવ્યા હતા, પોતાનો વિસ્તાર યાદ આવ્યો હતો. પરંતુ જ્યારે જ્યારે સમાજને જરૂરિયાત છે ને રાજકીય આગેવાનોની, રાજકીય નેતાઓની, ત્યારે ત્યારે સ્વર્ણિમ સંકુલ ખાતે હોળી અને સ્વર્ણિમ સંકુલ ખાતે ઉજવણી ક્રિકેટના ટુર્નામેન્ટની આયોજવામાં આવે છે. ત્યારે દુઃખની વાત થાય કે આપણે શું આ માટે મત આપ્યા હતા? આપણે શું આ માટે એને ચૂંટીને વિધાનસભાની અંદર મોકલ્યા હતા? શું આ કારણથી આપણે તેને આગળ મોકલ્યા હતા? શું આપણે આ કારણથી આપણે તેને મોભી માન્યા હતા? શું આપણે આ કારણથી તેમને હર હંમેશ આપણા સમાજની દરેક મોટી મોટી પ્રવૃત્તિની અંદર આપણે તેને આગેવાન બતાવ્યા હતા? હું તમામ પ્રકારના આગેવાનો કે જે આગેવાનો સમાજ સાથેની કોઈ એવી પ્રવૃત્તિ થાય કે જ્યારે ખરેખર તેમનું સ્ટેન્ડ ક્લિયર હોવું જરૂરી છે ત્યારે પણ બહાર ન આવતા તે તમામ રાજકીય, સામાજિક, ધાર્મિક દરેક આગેવાન કે જે પાટીદાર શબ્દ સાથે જોડાયેલા છે એ દરેકને આહવાન કરું છું કે તમારી જે સમાજની ભક્તિ એ એવા સમયે ક્યાં જાય છે કે જ્યારે સમાજને ખરેખર જરૂર હોય છે. વાત કરવી છે જ્યારે ચૂંટણીની, તો જ્યારે તમારે જરૂર હોય તો ત્યારે દરેક વસ્તુ એક સાઈડને જે સમાજના આગેવાન હોય તેને તમે ગોતીને સાથે રાખો છો અને એવું બતાવો છો કે અમારાથી મોટું સમાજના ભક્તો કોઈ નહીં, અમારાથી મોટું સમાજની ભક્તિ કોઈ ના કરી શકે, ત્યારે દુઃખની વાત છે. અને હું પાટીદાર સમાજના દરેક લોકોને પણ કહેવા માંગુ છું કે આ તકલીફ છે ને, આવડો મોટો બહોળો સમાજ હોવા છતાંય નાની નાની તકલીફો પડવાનું મૂળ કારણ હોય ને તો એ આપણે સૌ છીએ. આપણે સૌ ચૂંટણી આવે ને ત્યારે પક્ષાપક્ષીની અંદર બટાઈ જઈએ છીએ કે હું આ પાર્ટીનો માણસ, તું આ પાર્ટીનો માણસ અને ફલાણો એક્સ પાર્ટીનો માણસ, તો આપણે બંને સાથે ન આવી શકીએ. ચાલો માન્યું કે ચૂંટણીના સમયની અંદર જે તે પક્ષની વિચારધારા હોય, પરંતુ જ્યારે સમાજની પ્રવૃત્તિ હોય, સમાજને જરૂરિયાત હોય, ત્યારે આપણે સૌએ આપણા પક્ષ સાઈડમાં મૂકીને સમાજ પહેલા રાખવો જોઈએ. બાકી વાતો તો ખૂબ થાય છે કે સમાજ પહેલા રાજકારણ પછી, એવા વાતો કરવાવાળા લોકો પણ છે અને એવા ઘણા બધા લોકો રાજકારણને સાઈડમાં મૂકીને સમાજ માટે પોતાનું સર્વસ્વ આહવાન કરવા માટે પણ છે. એટલે દરેક પ્રકારના લોકો આ પાટીદાર સમાજની અંદર છે. એવું નથી કે આ સમાજની અંદર કોઈ આગેવાન નથી કે કોઈ હવે અવાજ ઉપાડે એવો મોટો માણસ કોઈ નથી. તકલીફ એ છે બધા હોવા છતાં આ સમાજને જ્યારે જરૂર પડે ને ત્યારે કોઈ હોતું નથી, સાથ હોતો નથી, સહકાર હોતો નથી. એક પાટીદાર સમાજના યુવક તરીકે એક આપવીતી છે, એક દિલની એક લાગણી છે કે આવડો મોટો સમાજ હોવા છતાંય જો આપણે એક પોલીસ સામાન્ય ફરિયાદ અને આપણા કાયદા અને વ્યવસ્થા અને આપણી સલામતીના માપદંડ અનુસાર જો આપણી સલામતી ન થાય તો આપણે કયા રાજનાયકોને ઉપર મોકલા છે એ આપણે સૌને પૂછવું જોઈએ. આપણા વિસ્તારના ધારાસભ્યોથી માંડીને સંસદ સભ્યોથી દરેક લોકોને એક વખત પૂછવું જોઈએ આપણા દિલથી અને સામે મળે તો સામેથી કે ખરેખર શું અમે તમને આ માટે મત આપ્યા હતા? શું આ માટે અમે તમને ચૂંટીને સમાજના નામ ઉપર સમાજના આગેવાન અને મોભી બનાવીને તમને સ્વર્ણિમ સંકુલ કે જ્યાં તમે બહુ શાનથી તમે ક્રિકેટ રમો છો ને, છક્કા અને ચોક્કા જડો છો ને, ત્યાં અમે તમને પહોંચાડ્યા છે. આ તમારે ભૂલવું ન જોઈએ. બસ એક મારી વેદના અને દિલની વેદના કે જ્યાં જ્યાં પાટીદાર સમાજના યુવક અને યુવતીઓ ઉપર અને જે સભ્ય સમાજના દીકરાઓ ઉપર આવી પ્રવૃત્તિઓ કે જે ઘોર વખોડવા જેવી હોય ત્યાં પણ તમારું સ્ટેન્ડ ક્લિયર ના હોય ને તો તમારે સૌને રાજીનામા આપી દેવા જોઈએ અને સાબિત કરી દેવું જોઈએ કે અમે ફક્ત ને ફક્ત સમાજના નામથી આગળ ગયા છીએ, અમને કોઈ હક નથી સમાજના પ્રશ્નો ઉપાડવા માટેનો. આમ તો તમે પ્રશ્નો ઉપાડતા નથી, જ્યારે ઉપાડવાનો સમય આવે ત્યારે તમે આવો છો અને એવું કહો છો કે આ સમાજે શું શું આપ્યું છે. બસ મત લેવા માટે જ તમારો નજીવો મનસૂબો પ્રસ્તુત થાય છે. હું વખોડું છું એ તમામ પાટીદાર સમાજના નેતા, તમામ સામાજિક અને ધાર્મિક આગેવાન કે જે પાટીદાર શબ્દ સાથે જોડાયેલા છે. ગોંડલની એ હિંસા ખૂબ જ દુઃખદ છે, દુઃખદ છે, દુઃખદ છે. છતાં પણ સમાજના મોભી ગણાતા ઘણા બધા લોકો સામે આવ્યા નથી. આ વાતનો ખેદ રહેશે, આ વાતની દિલગીર રહેશે કે આપણે આ માટે શું ચૂંટીને મોકલા હતા એ આપણા મોભી ગણાતા દરેક લોકોને, પછી રાજનીતિકાર હોય તો એ ભલે, એ પછી ધાર્મિક કે સામાજિક આગેવાન હોય તો એ ભલે, જો તમારા સમાજનો એક નાનો યુવક સલામત નથી તો તમારે આ પાટીદાર સમાજની રહેમદિલીથી તમને જે સીટ મળી છે ને, જે વિસ્તારના પ્રભુત્વની ભાવનાથી, એ સીટ છોડી દેવી જોઈએ, રાજીનામું આપી દેવું જોઈએ. બસ એટલું જ કહેતા એક પાટીદાર સમાજના એક યુવક તરીકે પોતાની દિલની વેદના યુટ્યુબના માધ્યમથી પ્રસ્તુત કરું છું, આપ સૌ સુધી પહોંચું છું. બસ તમે પણ શું વિચારો છો એ મને ખાસ કહેજો કે આપણા સમાજની અંદર ઘોર બેસી હોય તો એ કોના કારણે? બસ આટલું જ પૂછું છું. જય હિન્દ, જય ભારત, અસ્તુ.